હગાઈ કરવાનું, છોકરી જોવા જવાનું થાય ને ત્યારે એક બેન ત્રણ છોકરી પસંદગી કરી લે, બહુ નખરા ન કરવા, આપણી કેપેસિટી જોતું રહેવાનું. નકર આમાં શું થાય ખબર છે, બાર ગામ જવું હોય તો બસ સ્ટેન્ડમાં ટાઈમસર જવાય, નકર લક્ઝરી બસો બધી ઉપડી ગઈ હોય ને, સાદી બસો ઉપડી જાય. પછી સકડા ભાગમાં આવે પાંચ પાંચ રૂપિયા વાળા, ઢ ઢ ઢ ઢ ઢ ઢ, હાલો ધ્રોળ પડધરી, હાલો ધ્રોળ પડધરી. આમાં ઘણા સકડા બેઠા છે. એ સોરી, માફ કરજો, આડો આડો આનંદ હતો બાપ. પતિ પત્ની કા એક મતા તો ઉસકી સ્વર્ગાપુરી મેં સતા. સાહેબ, એક હરખા વિચારવાળા બે મળી જાય ને. આજના કાર્યક્રમ માટે સાહેબ યતીનભાઈ મને ફોન કર્યો, પણ મહિનો દી પહેલા કર્યો હોય છે ફોન, ખબર નહીં. મને કે જીતુભાઈ આ રીતે પંચોતેર વર્ષ પૂરા થાય છે ને, બાપુજીને તમારે આવવાનું છે. મેં કીધું ભાઈ રહેવા દ્યો ને, બીજા ઘણા નવા કલાકારો છે, ગમે એને એકાદાને ગોતી લ્યો ને, ટાઈમસર પહોંચાય ન પહોંચાય. ઘણા કલાકારો, હું તમને નંબર આપું. મને કે ના, ચાખેલું ફળ સારું. સારી વાત છે. બહુ તાણખેત કરી એટલે મેં કીધું લખી લ્યો નામ, કાંઈ વાંધો નહીં. પછી એ વ્યવહારુ માણસ છે, મને કે તમારો પુરસ્કાર કેટલો? મેં કહું આખા ગુજરાતમાં સો હાસ્ય કલાકાર છે, એમાં નવ્વાણું ને કેન્સલ કરી આ પ્રકાશભાઈને પંચોતેર વર્ષ પૂરા થાય છે ને, એમાં જીતુભાઈને યાદ કર્યો ને, મારા માટે એ જ મોટો પુરસ્કાર છે સાહેબ. મને કે ના ના, બ્રાહ્મણના દીકરાને કાંઈ દેવું તો જોઈ ને. મેં કીધું જે નક્કી કર્યું એના કરતા સો રૂપિયા ઓછા આપજો. મને કે હોજ નક્કી કર્યા હતા, તમારી તાળી જીવતા રાખે એમ છે, બાકી આ હોમાં પતાવવાનો છે આજે. હું મારા ધર્મપત્ની બહાર નીકળ્યા ફરવા, તો એનું દુકાન ઉપર ધ્યાન ગયું. બ્રાસર સાડીના આઠ રૂપિયા, ટેરી કોટન સાડીના દસ રૂપિયા, કાંજીવરમના પંદર રૂપિયા, બનારસી સેલાના વીસ રૂપિયા. મને કે બધા પૈસા લેતા આવો, બેંકમાંથી બધા ઉપાડી લો, ખાતું ક્લિયર કરો, બધા પૈસા ઉપાડો, થોડાક જામનગર જઈને સાહેબ પાસેથી ઉછીના લઈ આવો, બધી સાડી વેચાતી લેવી છે. મેં કીધું ધોબીની દુકાન છે, ધોવાના ભાવ છે, વીસ રૂપિયામાં કોઈ કાંજીવરમ ન આપે. આખું ફેમિલી હો, ઘરમાંથી જ હાસ્ય મળે છે. મારો છોકરો હમણાં દસમા ધોરણમાં ફેલ થયો, નપાસ થયો. મને કે પપ્પા હું નપાસ થયો. મેં કહ્યું ધ્યાન રાખીને ભણવું જોઈએ ને, પૈસા મફત આવે.
મને પપ્પા એક ટ્રાય કરવા દો, હવે હું નિરાતે વ્યવસ્થિત ભણીશ. કોમ્પ્યુટર રાખ્યા, ટ્યુશન રાખ્યા, પાછો ભણ્યો, પાછો બીજે વર્ષે નપાસ થયો. મને કે પપ્પા બીજી વાર નપાસ થયો. બીજે વર્ષે પાછો નપાસ થઈને આવ્યો. મને કે પપ્પા બીજી વાર નપાસ થયો. મેં કહું મુખને પડતું ભાઈ ભણવાનું, મારી ભેગો પ્રોગ્રામ આવતો જાય, સો ટકાનો નફો રોકાણ કર્યા વગરનો. મને પપ્પા દસમું પાસ કરીને હવે નપાસ થઈને આવ્યો એટલે હું તારો બાપ નહીં ને તું મારો દીકરો નહીં, હાલ. ત્રીજે વર્ષે પાછો નપાસ થઈને આવ્યો. મને કે જીતી આવું નપાસ થયો. બાપ દીકરાનો સંબંધ કાપી નાખ્યો. એ બાળકો તો બાળકો છે સાહેબ. હા, છોકરો સ્કૂલમાં મોડો આવ્યો. સાહેબે કીધું એ મનિયા મોડો કેમ આવ્યો? સાહેબ કે તમારે, મનિયો કે સાહેબ તમારે સ્કૂલ ચાલુ કરી દેવી, મારી વાત ન જોઈ, હું તો આવું ખરો, ન આવું વેલો મોડો આવું, લે જાણે આ ભાઈથી જ કેમ સ્કૂલ હાલતી હોય એમ. સાહેબ સ્કૂલની વાત આવી એટલે એક વાત કરવાનું મન થાય. મેં એક શિક્ષકને પૂછ્યું હતું, ટીચરને, મેં કીધું આપના ભણાવવાવાળા છોકરા ભણો ભણો આપના હાથ નીચે ભણી ગઈ છોકરા કોક પાયલોટ થયા, કોક ડૉક્ટર થયા, કોક એન્જિનિયર થયા, કોક બેરિસ્ટર થયા, કોઈક જજ થયા, તમે કેમ સાહેબ હજી અહીંયા ને અહીંયા છો? મને સાહેબે જે વાત કરી છે મને કે હું અહીંયા છું ને એટલે એ લોકો અહીંયા છે. હે, હું અહીંયા છું ને એટલે એ લોકો અહીંયા છે. હા, એક છોકરો પાંચેક હજાર રૂપિયાની ઘડિયાળ પહેરીને વર્ગમાં આવ્યો. પાંચ હજારની ઘડિયાળ, હરખ હોય ને બધાને બતાવે, જો ઘડિયાળ, જો ઘડિયાળ, જો ઘડિયાળ. એમાં એક છોકરાએ ધીરેથી પોતાના ખિસ્સામાં ઘડિયાળ નાખી દીધી, ચોરી લીધી. સાહેબને કમ્પ્લેન કે સાહેબ મારી ઘડિયાળ ચોરાઈ ગઈ. સાહેબે કીધું ચાલો જેણે ઘડિયાળ લીધી હોય આપી દ્યો, પણ કોણ આપે, પકડાઈ જાય. સાહેબ કે એક કામ કરો, બધે આંખા આંખે પાટા બાંધી લ્યો, બધે છોકરા વિદ્યાર્થી આંખે પાટા બાંધી લ્યો, બધાના ખિસ્સા તપાસ કરું છું, જેના ખિસ્સામાંથી નીકળશે લઈને આપી દઈશ. ખિસ્સા તપાય છે, એક છોકરાના ખિસ્સામાંથી ઘડિયાળ નીકળી, જેની હતી એને છોકરાને આપી દીધી. ચાલો પાટા છોડ નાખો. સાહેબ વાત અહીંયા પૂરી થઈ ગઈ. આ વાતને વીસ વર્ષ થઈ ગયા. વીસ વીસ વર્ષ પછી એક આવું મોટું ફંક્શન હતું, એમાં ઓલી ઘડિયાળ ચોરી લીધી વિદ્યાર્થી અને ઓલા શિક્ષક બે ભેગા થઈ ગયા. એટલે વિદ્યાર્થીના મનમાં ફાર પડ્યો, હાશ આજે પકડાઈ જવાના આપણે, ઓલી ઘડિયાળની ચોરી કરી હતી ને પકડાઈ જવાના. પગે લાગો સાહેબ માફ કરજો. શું પણ માફ કરજો, કઈ ગુનો નથી કર્યો, મને કઈ ખબર નથી ને માફ કરજો. સાહેબ માફ કરજો, માફ કરજો. એકવાર કયો માફ કરી દીધું, પણ શેનું? આજથી વીસેક વર્ષ પહેલા એક વર્ગમાં ઘડિયાળ ચોરી કરી હતી એક છોકરાએ. હા, એ છોકરો હું હતો. સાહેબ કે મને ખબર નથી, મેં મારી આંખે પાટા બાંધ્યા હતા.
મેં બધા ખિસ્સા તપાસ કરીને બધાના ખિસ્સા તપાસ કર્યા હતા ને, હાથ નાખ્યો તો ખિસ્સામાં, ત્યારે મેં આંખે પાટા બાંધ્યા તો મને ખબર નથી ક્યાં ઘડી વિદ્યાર્થી. સાહેબ, શિક્ષકની તાકાત મજા એ છે. હું અહીંયા છું એટલે એ બધા અહીંયા છે સાહેબ. હે હા, તો આવા તો ઘણા ઘણા પ્રસંગો છે, પણ દિલ મિલે કિસી કો, કિસી કો દિલદાર મિલે, દિલ મિલે કિસી કો, કિસી કો દિલદાર મિલે, ફૂલ મિલે કિસી કો, કિસી કો ફૂલોं का हार मिले, यारी मिले किसी को, किसी को सच्चा यार मिले, लेकिन प्रकाश भाई को सारे जहां का प्यार मिले, सारे जहां का प्यार मिले। હાટકેશ દાદાના ચરણોમાં વંદન કરીને આપણે પ્રાર્થના કરીએ કે પ્રકાશભાઈને સો વર્ષ પૂરા થાય અને ધામધૂમથી ડૉક્ટર સાહેબ પ્રસંગ ઉજવે એવી આ હાટકેશ દાદાના ચરણોમાં વંદન કરી. બશીર બદ્રનો એક શેર, सितारों को अपनी आंखों में महफूज रखना, सितारों को अपनी आंखों में महफूज रखना, बहुत देर तक रात ही रात होगी। मुसाफिर हो तुम भी, मुसाफिर हम भी, किसी न किसी मोड़ पर मुलाकात होगी, किसी न किसी मोड़ पर मुलाकात। બોલ હાટકેશ્વર મહાદેવ.